હેલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે શું કરશે? ઇંગ્લિશ વોકેબ શીખવાની છે, પણ કેવી રીતે શીખવાની છે? ઇમેજના આધારે શીખવાની છે. અને અહીંયા આગળ આપણે કયા દિવસો પહોંચી ગયા છીએ? ડે સિક્સટી વનમાં. જો અગાઉના ક્લાસ ના જોયો હોય મિત્રો, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે. પ્લીઝ, આ એક નવો કોન્સેપ્ટ છે ઇંગ્લિશ વોકેબ શીખવાનો, તો ટ્રાય કરજો મિત્રો. દરરોજે દરરોજ દસ વોકેબ શીખીશું, સાથે સાથે એનો ઇમેજ જોઈશું અને સાથે સાથે આપણે એનું રિવિઝન કરીશું. કેવી રીતે કરીશું જોઈ લો મિત્રો. ફોર એક્ઝામ્પલ, આ બધી ઇમેજ તમને છે, ઇમેજ તમે જોઈ શકો છો મિત્રો. અને ઇમેજના આધારે પછી તમને લાસ્ટ વન તમને શું મળશે? એનું રિવિઝન મળશે. રિવિઝન કેવી રીતે? કે તમને ઇમેજ દેખાડવામાં આવશે, થોડોક સમય આપવામાં આવશે અને સમય સાથે તમારે શું કરવાનું છે એને તમારે રિમેમ્બર કરવાનું છે. તો મિત્રો, અગાઉના ક્લાસ ના જોયો હોય તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. તો મિત્રો, આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે ઇંગ્લિશની વોકેબનો જે પણ તમારો કી કોન્સેપ્ટ છે સરળતાથી તમે શીખી શકો. ચલો મિત્રો, શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં આગળ આપણે કયા ડેમાં પહોંચી ગયા છીએ? સિક્સટી વન ડેમાં પહોંચી ગયા છીએ. તો અહીં આગળ તમને સૌથી પહેલાં તમને હું શીખવા કોન્સેપ્ટ આપીશ કે શું છે કે આ વ્યક્તિ છે, આ ભેંસને શું કરે છે? ખેંચે છે. તો એફ બરાબર એમ એ કહીએ છીએ, ઓકે. અને આ વ્યક્તિ શું કરે છે? એને ભેંસની આગળ શું કરે છે? ખાવાનું રાખે છે, જેથી કરીને ભેંસ આગળ ચાલ્યા જાય. તો જે જોર જબરદસ્તી કરવી, જે એટલે શું કહેવાય? જોર જબરદસ્તી એટલે કે પરાણે કહીએ આપણે ગુજરાતીમાં. પરાણે શું કરે? એને ધક્કો મારે છે. તો પરાણે જે વસ્તુ આપણે કહીએ છીએ મિત્રો, એને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? કુસર્ટ્સ કહેવાય. શું કહેવાય? કુશર્ટ્સ કહેવાય. તો C O E R C E, કુશર્ટ્સનો મતલબ શું થાય? જોર જબરદસ્તી કરવી કહો તો પરાણે કહેવાય આપણે. શું કહેવાય? પરાણે. ઓકે, ચલો મિત્રો, આપણો એક વર્ડ મળી ગયો, શું છે? કુશર્ટ્સ. ચલો સેકન્ડ વર્ડ જોઈએ કે જો હવે આગળ શું છે? આ લેડીઝ છે અને આ એનો શું છે? હસબન્ડ છે. ઓકે, તો હવે અહીં આગળ બે વસ્તુઓ બને છે કે આ બંનેના શું થઈ ગયા? છૂટાછેડા થઈ ગયા. શું કહેવાય? છૂટાછેડા થઈ ગયા છે. તો કોર્ટમાં જાય છે. કોર્ટમાં જઈને શું માંગે છે? ઘર ખર્ચો કાઢવા માટેનું જે ભથ્થું માંગે છે, ભાઈ મારો પતિ હવે મારી સાથે નહીં રહે, તો હવે જે ઘર ખર્ચો કરવા માટે જે આપણે કહીએ છીએ કે ભથ્થું માંગે, તો એને શું કહેવાય છે? શું કહેવાય છે? કમ્પન્સેશન કહેવાય. શું કહેવાય? કમ્પન્સેશન. તો હવે આપણે જોઈએ બે વર્ડ છે આમાં, ઓકે. કમ્પન્સેશન તો C O M P E N P E N S A T I O N, compensation એટલે શું કહેવાય? ઘર ખર્ચો તમને આપે છે એટલે શું કહેવાય? કમ્પન્સેશન. ઓકે, હવે એની આગળ સાથે સાથે બીજો વર્ડ છે આપણી પાસે, કયો છે? ઇનમેન્ડિફેક્શન. તો ઇન ડે Minification, M N I F C A T I O N. Okay, તો આપણે આગળ બે વર્ડ મળી ગયા. કયા છે? કમ્પન્સેશન અને બીજો વર્ડ કયો છે? ઇનબેનિફિકેશન. ઓકે, ઇન ઇનડિમેનિફેક્શન્સ, ઇનડિમેનિફેક્શન. ઓકે, ચલો હવે હવે આ વસ્તુ જો મિત્રો, હવે તમે આ વસ્તુ ક્યાં જોવા મળે છે કે તમે જ્યારે પણ મેટ્રોમાં જાઓ અથવા તો કોઈ પણ ફૂલ સિક્યુરિટીવાળા પ્લેસ પર જાઓ ત્યારે તમને શું કરે છે, ત્યાં આગળથી હશે પસાર કરવામાં આવે છે. ત્યારે તમારી બેગમાં શું દેખાય છે? બધું ટ્રાન્સપરન્સ દેખાય છે. અને જે આ બધી વસ્તુમાં જો તમને જે વધારાનું ગોલ્ડ છે અથવા તો કોઈ બી ડ્રગ્સની મતલબ જે વળ્યું હોય એ શું કરે છે, તમને ત્યાં આગળ મુકાઈ દે છે અને તમારી સાથે રાખીને શું કરે છે, ઇન્ક્વાયરી કરે છે. તો જે વર્જિત થયેલો માલ હોય એટલે એને શું કહેવાય મિત્રો, જે ગેરકાયદેસર કામ હોય, ગેરકાયદેસર જે માલ તમે લઈ જાઓ છો, સ્મગલિંગ કહીએ આપણે. ઓકે, એને શું કહેવાય છે મિત્રો ઇંગ્લિશમાં શું કહીએ આપણે? કોન્ટ્રાબેન્ડ કહેવાય. શું કહેવાય? Contraband. C O N T R A T R A band, band બાજાવાળો. Okay, contraband. તમે એ રીતે યાદ રાખી શકો મિત્રો કે કોન્ટ્રાબેન્ડ એટલે મતલબ કે બેન્ડ બાજાવાળો શું કરે તો કોન્ટ્રાક્ટ ઉપર ગેરકાયદેસર માલ લઈ જતો હતો. તો એ રીતે તમે સ્ટોરી રાખી શકો છો. ચલો, બીજો મસ્ત વર્ડ છે મિત્રો આપણી પાસે કયો છે? કોંગ્રિગેશન. એટલે મતલબ એનો શું મતલબ થાય કે જે બધા ધર્મ હોય, બધા ધર્મની સાથે સાથે શું હોય, મતલબ આપણે નહીં કહેતા કે ભજન મંડળ છે, મંડળ છે, તો ભજન મંડળ છે મતલબ કે જે મંડળ છે કયું છે? ભજન મંડળ છે. પણ ભજન શું છે? ધાર્મિક વસ્તુ છે. તો ધાર્મિક સમૂહમાં અથવા એને શું કહેવાય છે મિત્રો? મંડળ નહીં, આપણે ઇંગ્લિશમાં શું કહી શકીએ છીએ? શું કહી શકીએ? કોંગ્રિગેશન કહેવાય. શું કહેવાય? કોંગ્રિગેશન. કોંગ્રેચ્યુલેશન નહીં, કોંગ્રિગેશન. સી ઓ એન જી આવશે. શું આવશે? G R E G A T I O N. કોંગ્રિગેશનનો મતલબ શું છે મિત્રો? કોંગ્રિગેશનનો મતલબ શું થાય કે મંડળ થવું. શું કે ધાર્મિક સભા અથવા ધાર્મિક વસ્તુનું ગ્રુપ હોય એને શું કહેવાય? કોંગ્રિગેશન. શું કહેવાય? કોંગ્રિગેશન. સાથે સાથે મિત્રો તમે ઇમેજને જોતા જજો, કારણ કે તમને આ વસ્તુ ક્યાંય શીખવા નહીં મળે. મારો એક જ એવો પ્રયાસ છે કે ગુજરાતમાં એક કરોડ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચવાનું એક મારું સપનું છે મિત્રો. ઓકે, ચલો હવે આપણે જોઈએ મિત્રો, અહીં આગળ ચાર મગજ દેખાડ્યા છે. કયા છે? ચાર મગજ દેખાડ્યા છે. તો મગજને આપણે તો શું કહે છે? બ્રેન કહે છે. પરંતુ હવે આપણે થોડુંક એનાથી હટીને જોવાનું છે. શું છે? ક્રાઇટેરિયા. આપણે નહીં કહેતા ક્રાઇટેરિયા કહે છે. ક્રાઇટેરિયા એટલે મતલબ એ શું કે માપદંડ. આપણો જે આઈક્યુ કહે છે મિત્રો, એ આઈક્યુ શું છે કે આપણામાં કેટલું મગજ એક્ટિવ છે એ આપણે જોવા માટે શું કહીએ છીએ? આઈક્યુ. તો જે આઈક્યુ મિત્રો આપણે કહીએ છીએ એને શું કહેવાય? માપદંડ છે. શું છે? માપદંડ છે. ફોર એક્ઝામ્પલ માની લો કે આ શું છે? કિલોમીટર છે. તો કિલોમીટર શું કહેવાય મિત્રો? એ શું છે? અંતર માપવાનો યુનિટ છે. શું કહેવાય છે? યુનિટ છે. એટલે શું કહેવાય મિત્રો એને? માપદંડ છે. માપદંડ છે, હા. તો માપદંડને ઇંગ્લિશમાં શું કહેવાય છે મિત્રો? ક્રાઇટેરિયન. શું કહેવાય? ક્રાઇટેરિયા કહીએ આપણે. Okay, C R I T E R O N, criterion. Okay, ચલો યાદ રાખીએ મિત્રો આ વર્ડ. ઓકે, ચલો હવે જોઈએ. જો આપણે ગુજરાતમાં દારૂ બંધ છે, હા, તો પણ કોક જે દારૂનો ધંધો કરતો હોય એના ઘરેથી શું મળી ગયું છે? ગોડાઉન મળે. શું મળે છે? ગોડાઉન મળે છે. ગોડાઉન મળે છે, પણ ક્યાં રાખેલો હોય છે? એ ઘરના બેઝમેન્ટમાં, એટલે કે આગળ ભોંયરામાં રાખેલો હોય છે. તો જે ભોંયરામાં ગોડાઉન હોય છે એને આપણે શું કહીએ છીએ મિત્રો ઇંગ્લિશમાં? શું કહીશું? શું કહીશું મિત્રો? શું કહેવાય? સેલર કહેવાય. શું કહેવાય? સેલર. તો C E double L A R, cellar એટલે શું કહેવાય? ગોડાઉન. પણ ક્યાં હશે? ભોંયરામાં. શું કહેવાય? ભોંયરામાં. ઓકે, ચલો હવે જુઓ અહીં આગળ શું છે? બે જમીનની વચ્ચે શું પડી ગઈ છે? તિરાડ પડી ગઈ છે. તો શું કહેવાય? ખાડો પડી ગયો છે. તો જે ખાડો પડી ગયો છે મિત્રો, તો ખાડાને ઇંગ્લિશમાં શું કહેવાશે? કેસમ કહેવાય. શું કહેવાય? કેસમ કહેવાય. C H A S M, chasm એટલે કે ખાડાને શું કહેવાય છે મિત્રો? કેસમ કહેવાશે. શું કહેવાશે? કેસમ. ખ્યાલ આવી ગયો છે? ચલો હવે આપણે કરીએ. જો હવે આપણી જે પૃથ્વી છે એ શું કરે છે? બહુ જ અતિ ગરમ થઈ ગઈ છે અને ગરમ થઈને શું કરે છે? એક એવો સમય આવશે કે એનો શું થશે? નાશ થાય છે. તો જ્યાં નાશ થવાનો છે મિત્રો, એટલે કે એવો પ્રલય આવશે, તો અથવા તો મતલબ એવો એવો સમય આવશે કે સંપૂર્ણ પૃથ્વી નાશ થઈ જશે. અને એટલે શું કે મિત્રો આપણે કે પ્રલય આવ્યો. તો જે મિત્રો પ્રલય કહીએ છીએ આપણે, આ પ્રલયને આપણે કેવી રીતે યાદ રાખીશું? અને ઇંગ્લિશ વર્ડ કયો છે મિત્રો? તો શું છે? કેટાક્લિઝમ. શું છે? કેટાલિઝમ. શું છે? Cataclysm. C A T A C L Y S M, કેટાલિઝમનો મતલબ શું થશે મિત્રો? પ્રલય આવો. શું છે? પ્રલય આવો. ઓકે, ચલો હવે આપણી પાસે બીજો વર્ડ છે મિત્રો, સારો એવો વર્ડ છે કે ઈસુ ભગવાન છે, ઈસુ ખ્રિસ્તનો જે આપણે શું કહે છે, ધાર્મિક યુદ્ધ કરવા માટે મતલબ જે લોકો ભેગા થયા હતા. ઓકે, આ ક્રિશ્ચનનો શું છે મિત્રો? એક ધાર્મિક સિમ્બોલ કહી શકાય છે આપણે. તો જે ધાર્મિક યુદ્ધ કરવા કે ધર્મયુદ્ધ કરીએ છીએ, તો જે ધર્મયુદ્ધ કરવા માટે કોઈ પણ હોય, ઓકે, આપણે એવું કોઈ પર્ટિક્યુલર નથી લેતા, બટ શું છે કે ધર્મ લોકો એક યુદ્ધ કરવા માટે ભેગા થાય છે, ધર્મ યુદ્ધ કરવા માટે, તો એને શું કહેવાય છે મિત્રો? શું કહેવાય છે? Crusade. C R U S A D E, crusade નો મતલબ છે કે ધર્મ યુદ્ધ કરવું. શું થાય છે? ધર્મ યુદ્ધ કરવું, કોઈ પણ ધર્મની રક્ષા કરવી, મતલબ ધર્મયુદ્ધ કરવાનું, પણ શેના માટે? ધર્મની રક્ષા કરવા માટે. શું કહેવાય? ધર્મની રક્ષા કરવા માટે જે ઇંગ્લિશ વર્ડ વાપરીએ છીએ આપણે, શું કહેવાય? ક્રુસેડ. ઓકે, ચલો હવે આ તમને શું દેખાય છે? તે ટીપ ટીપ બરસા પાણી. તો મિત્રો પાણી તો નહીં વરસે, પરંતુ આપણે જિંદગીમાંથી પરસેવો પાડવો પડશે ત્યારે જ આપણને સફળતા મળશે. તો ચલો અહીં આગળ શું છે, શું દેખાય છે આપણને? વોટરફોલ કહી શકાય આપણે, ઓકે, ઝરણું કહી શકીએ આપણે. શું કહેવાય છે? ઝરણું. તો આપણે શું કહે છે? વોટરફોલ આપણે કહીએ છીએ, હા. પરંતુ હવે આપણે આને શું કહીએ છીએ? જો વોટરફોલ એક આપણો સિમ્પલ વર્ડ છે, વોટરફોલ એટલે કે એટલે શું કહેવાય? ઝરણું. પરંતુ આપણે થોડુંક એડવાન્સ ઇંગ્લિશમાં જઈએ તો અહીંયા આગળ શું આવશે? કાસ્કેડ. શું આવશે? Cascade. C A S C A D E, cascade. તો મિત્રો આને કેવી રીતે યાદ રખાય છે? સી એ રખાય, પછી એસ આવી ગયો, સી એ રખાય અને પછી ડી. કાસ્કેડનો મતલબ શું થાય કે ઝરણું. શું થાય છે? ઝરણું. તો મિત્રો અહીંયા આગળ તો અહીંયા આગળ આપણે કેટલા છે? દસ વર્ડ શીખી લીધા છે, હા. પરંતુ હવે દસ વર્ડને આપણે શું કરવાનું છે? ઇમેજના આધારે રિમેમ્બર કરવાના છે અને કેવી રીતે આપણે કેટલા વર્ડ યાદ રાખી શકીએ છીએ તે જોવાનું છે, જેથી કરીને આપણે શું થશે કે તુરંત તરત રિવિઝન પણ મળી જશે. અને આ રીતે દરરોજ દરરોજ ક્લાસ જોવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેથી કરીને આ શિક્ષણનો ધંધો બંધ કરી શકીએ આપણે. જય હિન્દ, જય ભારત.